નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે ધોરણ નવના ગણિત વિષયની જે ekam kasoti છે, જે તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ લેવાની છે, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જોઈએ આપણે તેમાં પ્રશ્ન નંબર એક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના ગુણ છે પાંચ. નંબર એક, પતંગાકારના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે, ખોટું. નંબર બે, સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણા પૂરક કોણ હોય છે, ખોટું. નંબર ત્રણ, વર્તુળમાં અંતર્ગત સમાંતર બાજુ ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ હોય, ખોટું. નંબર ચાર, ચક્રીય ચતુષ્કોણના પાસ પાસેના ખૂણા પૂરક હોય છે, ખોટું. નંબર પાંચ, કોઈ પણ વર્તુળ માટે વ્યાસ બરાબર બે ગુણ્યા ત્રિજ્યા, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ પસંદ કરો, જેના ગુણ છે પાંચ. નંબર એક, સમબાજુ ચતુષ્કોણ એ બી સી ડીમાં ખૂણો એ બરાબર ખૂણો બી માઇનસ ત્રીસ અંશ હોય તો ખૂણો સી બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે બી પંચોતેર અંશ. નંબર બે, સમબાજુ ચતુષ્કોણ એ બી સી ડીમાં એ બી બરાબર તેર સેમી હોય તો એ બી સી ડીની પરિમિતિ બરાબર ખાલી જગ્યા સેમી થાય, તો બાવન. નંબર ત્રણ, ત્રિકોણ એ બી સીની બાજુઓ એ બી, બી સી અને સી એના મધ્ય બિંદુઓ અનુક્રમે પી, ક્યુ અને આર છે, તો ખૂણો બી એ સી બરાબર ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે ખૂણો પી ક્યુ આર. નંબર ચાર, પી કેન્દ્રિત વર્તુળની જીવા એ બી અને સી ડી કાટખૂણે બિંદુ એમમાં છેદે છે. જો ખૂણો એમ એ ડી બરાબર પંચાવન અંશ હોય તો ખૂણો એ બી સી બરાબર ખાલી જગ્યા, તો પાંત્રીસ અંશ. નંબર પાંચ, ચક્રીય ચતુષ્કોણ એ બી સી ડીમાં જો ખૂણો એ બરાબર ખૂણો સી હોય તો ખૂણો એ બરાબર ખાલી જગ્યા નેવું અંશ. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, નીચેના વિધાનો સાચા બને તે પ્રમાણે ખાલી જગ્યા પૂરો, જેના ગુણ છે પાંચ. નંબર એક, વર્તુળની મોટામાં મોટી જીવાનો જીવા તેનો ખાલી જગ્યા છે વ્યાસ. નંબર બે, વર્તુળની પૂર્ણ લંબાઈને વર્તુળનો ખાલી જગ્યા કહે છે પરિઘ. નંબર ત્રણ, વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલ લંબ જીવાને ખાલી જગ્યા છે દુભાગે છે. નંબર પાંચ, લંબચોરસ પી ક્યુ આર એસની પરિમિતિ ચાલીસ સેમી છે. જો પી ક્યુ જેમ ક્યુ આર બરાબર ત્રણ જેમ પાંચ હોય તો આર એસ બરાબર ખાલી જગ્યા સેમી, તો સાત પોઈન્ટ પાંચ. નંબર છ, સમાંતર બાજુ ચતુષ્કોણ એ બી સી ડીમાં ખૂણો એ બરાબર પાંચ ખૂણો બી હોય તો ખૂણો સી બરાબર ખાલી જગ્યા થાય, તો એકસો ને પચાસ અંશ.
વિદ્યાર્થી મિત્રો, તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, જે ધોરણ નવની ગણિત અને સમાજ વિષયની, તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી તમને મળી જશે. તો તેમાંથી તમારે પીડીએફ ડાઉનલોડ કરી લેવી અને જો વોટ્સઅપ પર જોતી હોય તો નીચે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર પણ કોન્ટેક કરી અને તમે ઓરિજિનલ પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર. નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી જવાબ આપો. પ્રત્યેકના બે ગુણ, જેના ગુણ છે ચાર. નંબર એક, આપેલ આકૃતિમાં ઓ કેન્દ્રવાળા વર્તુળ પર બિંદુઓ એ, બી અને સી એવી રીતે આવેલા છે કે જેથી ખૂણો બી ઓ સી બરાબર ત્રીસ અંશ અને ખૂણો એ ઓ બી બરાબર સાઠ અંશ થાય. તો ચાપ એ બી સી સિવાયના વર્તુળ પર બિંદુ ડી હોય તો ખૂણો એ ડી સી શોધો. તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર બે, આપેલ આકૃતિમાં વર્તુળ પર ચાર બિંદુઓ એ, બી, સી અને ડી આવેલા છે. તો એ, સી અને બી, ડી એ ઈ બિંદુએ એવી રીતે છેદે છે કે જેથી ખૂણો બી ઈ સી બરાબર એકસો ને ત્રીસ અંશ અને ખૂણો ઈ સી ડી બરાબર વીસ અંશ થાય, તો ખૂણો બી એ સી શોધો. તેનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના માગ્યા પ્રમાણે ગણતરી કરી જવાબ આપો. પ્રત્યેકના ત્રણ ગુણ, જેના ગુણ છે છ. નંબર એક, જો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો સમાન હોય તો દર્શાવો કે તે લંબચોરસ છે. તેમનો પણ જવાબ અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈશું આગળ નંબર બે, કર્ણ એસી હોય તો તેવા બે કાટકોણ ત્રિકોણ એ બી સી અને એ ડી સી છે, તો સાબિત કરો કે ખૂણો સી એ ડી બરાબર ખૂણો સી બી ડી. તેમનો પણ જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની જે એકમ કસોટીના પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ ધોરણ નવના ગણિત વિષયની જે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનનો વીડિયો પ્લસ પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો તેમનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશન.